સચિન.
બોલો કાકા.
આ ગાય વ્યા થઈ છે ને એ ખબર આવી હું નિમિત્ત મેલી હું કીધું.
ચમ તમારે તો જાવું?
તારી બાયડી ત્યાં જવું છે.
ચમ રાતના પણ?
પોત દિવાળી દાડા જો તેડવા ગયો તો કે તે કોકને ભેડો માર્યો તે નથી મોકલી.
ઓવો ઓવો.
પેલ તો રાતનું રાખ્યું મેં.
એવું કેવું થાય એવું આમ?
તારો વખત છે, કોઈ ફોનમાં લડ્યો હશે તું. મને હું પૂછે તું?
ના રે, હું તો કોઈ બોલ્યો જ નહીં, મારો ફોન જ નહીં આવતો.
અલ્યા વિવાહ તો કોણ દોન છે કાઢી નાખો ને, પણ તું તારો છે મને એવું લાગે છે પુત્ર તમારો.
તમને ખબર હે કોણ તો નહીં?
ઓવે.
મારો કોઈ વખ નહીં.
મહિનામાં ચાર વખત ફોન આવે દેવાનો કે ભાઈ શું કરો છો ધંધા પાણી, ભાઈ વાવે તો કઈ ના નેચ દે છે મેં ભર્યો પૂછ્યું હમણાં જ પૂછ્યું મને.
દૂધનું દૂધ ને પાણી પાણી થઈ જાય. હું હાથી આવું તાર મારો વખ કાઢતો હોય તો.
એટલે પણ તારું એ કોમ છે.
ના તો મારું નામ લીધું એટલે મારા હાથી આવવું જ પડશે, તારે ફેસલો થા.
લે હેડ તાને ઉત્તર હેડો હવે. પાછો વધારે બોલતો ને પાછું કીધું.
એક શબ્દ એના બોલ.
ઓવે પાછો ઊંચા ને તું બોલે ને તો તારે બોલવાનું ને પાછું. આપણે લાભ બી છે એ દોઈનું કાળી રૂપ ને કાળી ભગવાન ગણાય, ભગવાન લક્ષ્મી ગણાય, લક્ષ્મી તો અલ્લો કરવા છે ને ઊંઘા કપડા ધોવા તું જોવાય છે.
મસ્ત કાળી પણ.
તો ભાઈ તને કેમ ડખો પડ્યો છે?
તે હેડો કે હવે મારું નામ લીધું હોય તે હવે ખબર તો પડે કોનો ઓપ્શન કોનો નહીં.
એ જોઈ કે મોટા ચડીને બેસી મત પગ વચ્ચે બેસી અને આવડું બુડું કરીને બેસી પાછો. હું આગળ વિવાહ હું બેસ્યો પાછો. હું કીધું તને જાડો તાન ફટોફટ જઈને આવી ગયા ને કોમ સારું થઈ જાય બે બે સંભાળો.
હા.
હું મારા ઘેર માળા કરી ભગવાન માળા કરું.
હા, એ વાત એ
હા હવે હવને બૈરો ને તારા બૈરું ના મન દુઃખ ન થાય મને.
થાય થાય થાય.
તાર એક કહું છું લહેર જાણે જઈને ફટોફટ હોભળી જો પછી તને પૈસા છે ને ઓઢમણી આ છે ખુશ થઈ જવાનું બોલવાનું ને પગ દબાવશે તો હારા નહીં. હું કીધું ઓવે પાછો
હા, પણ મારું નામ લીધું પણ મજા ના આવે કે હું તો કોઈ બોલ્યો જ નહીં.
ના બોલે ખબર પડશે હમણાં જોપો બોલશે યો મેલો બોલશે કે જમાશી એવો છે રે થોડી મારી ફૂલ જેવી છે દીવાણ મને બે વખત લડ્યો બોલો તારા બોલે તું તને શીખે હું મકાન ભરાઈ ગયો તેમ ભાઈ કાળી પડે છે ઓમ છે લે ધોળી ગુણ ના હોય ને કાળી ભગવાન લક્ષ્મી કેવાય લક્ષ્મી એના હાથમાં લક્ષ્મી હોય પાછી. હું કીધું
હું તો બોલ્યો કાળી કાળી કહું
તારે ફોનમાં બોલ્યો છે તું.
નહીં, મારો ફોન જ નહીં આવતો. જુઓ આ ફોન જો કોઈ ના આવી.
આ પાઘડી ભાઈ બતાવે કે રિશેત બના કે આ તાકતો નહીં મારા હામાં એમ તો થાય તો ખરું લ્યા બહેરાન ગમે પૈણી તું પૈણે છે કે થાય તો ખરું.
હા, એ તો કહે કે પણ જે છે.
સારું હેડ ના ભાઈ ભાઈ વાત મને બોલছি પાછા પણ મારા છાંકને બેસી રહેવું પડશે.
ના ના બોલી એરિયા.
ના આપણે લડાઈ કરવા નહીં જતા. ગોમમાં લઈને આવી ખબર પડે કે દીવો લઈને આયા દીવો એવું લાગશે ગોમવાળાને.
હા,
મારા સાહેબ રાતના કુંવર પણ મારા બહેરું લઈને કઈ લઈને તેડીને આયા ખબર ના પડવા દીધી.
ની વાત સાચી.
<laughs> દાડા ફરવા જવાનું પાછું શું કીધું તમે બેને?
હા,
ઓહો પાછો
આ બાળ લાઈ લઈને નોખું લ્યા, અને તું જોતો વળાવી ખબર નહીં પડતી.
હું વળાવું?
તાણે હું વળાવું છું.
અલ્યા હું તો ઘેર વાપરું છું પાન.
ઓય આપણે તો બાળવા હી ને.
અને હોપેતરો કરે છે ને તેને.
માર તો વાટી વાટીને હું લાવું છું, ભેળો કરું છું ને કે છે હું લાવું છું, તું દસી થયો છે.
અલ્યા, ઉપાડ તો કહેતું નહીં એક પોટલી.
એ કે ઉપાય નહીં તો વાટીને ઢગુલા હું નહીં કરતો.
એટલે ઢકુલા તો ઢોરે કરે જોણ ના પડે તો ઉપાડવું પડે.
અલ્યા, બારણું નાખું છું કામ ધાસતા આવે એવું.
અને હમ મત બોલો, મજા નહીં આવે ભાઈ.
નેનો છે ને હું મોઢું ચૂંટી લીધું.
એટલે નેનું તો તું એ નહીં દેખાતું.
હું નેનો ઉલ્યા?
આખી દુનિયા ભાળે છે જેણો હે તે તું.
એ કે હું નેતો છું, નેનો નહીં.
એ રે બધું એક જ છે કે તારે આખું ગોમ નેનો કે હે ને તું બળી તો લે લે, બળી તો લે.
ચરબર કરે હમણાં મારું મગજ જતું ના હો.
હવે બેહકાર કે ડોળા બહાર નીકળે ને ડફો લઈને હમણાં.
કના ડોળા બહાર નીકળી?
તારા લ્યા, તું હેડવાન કરે, બળી તો લે, પેલું રાંધવાનું કર, ખાવાનું છે હજુ તો.
હમણાં ટોપું બોપું પડી જા ભોંય.
ટોપીઓમાં મત કરજો હો વાગડી, મજા નહીં આવે. ચોપડી ભાર નીચે લખે બે રાખજે.
કરી.
તારી લ્યા.
એ તો મને ખબર છે કે તારી ચોપડી ભારની ધીરે.
અલ્યા કરતા તમે ખૂબ બોલો હો, મર્યાદા તોડી હવે.
મર્યાદા નેના મોટાનો પેલો એ રાખતો નહીં તું.
હેડ મોત મોત હેડ.
મોટા હું પૂછ્યું બોલવું એ ખબર નહીં પડતી તને.
તું તું મત કરજે યાર, નકર તો તું કઈને કૂચું છે.
તને ભાકું તાને.
તું હેડ ભાઈ ને કે માય ને કે હેડ ને કે મેં ચોપડું તોડીને શું લ્યા.
હલો કાકા.
હા.
ટેન્કર મળી ગયું ને એટલે આપણે વહેલા થકા તો આટલે ઉતાર્યા.
લે હારું કયું, એ ટેન્કર ગોમનું તું?
દૂધનું.
દૂધનું હતું. અલા મેળ આવી ગયો છે, આટલા આવી ગયા. હવે તારા હેરાન કુવા નજીક આવી ગયો છે.
આવી ગયો નજીક જ.
તાણ રાતે સાથે હું મળે આપણને?
હેડ તો આવવું પડે.
તાણ અરે એ આવું પૈણવા મથા.
આ તો
ખરાબ લાગે.
રાતનું હાથી જોવો હોટું તો.
હા, એટલે હોટું જોવે પણ નોઈ દે, ખરાબ લાગે. કે જમાઈ હોટું મારવા હું મારી બે કોકરા કરાય.
ના. લેજો, તમારી ઇજ્જત પડી જાય હતી.
બંધો હો પર એમને. હે હવે આવી ગયા છે, નજીક આવી ગયા છીએ આપણે.
હવે તો આવી ગયા.
હા.
આવી ગયા પણ કોઈ બોલે ને તો બા હું આગળ નહીં રહ્યો.
હમ. હા, એવું શું કરવાનું છે આપણે? યુગ શાંતિ બધું કોમ પટાય ને કોઈ જોણાય નહીં.
તો મારો કોઈ વખત નહીં તો હું કેવી રીતે ખાઉં?
બસ તાન બેહી રહેજે બસ.
મને કહી દો, હું જવાબ આલો, આવી ગયો હેડો.
લેડો તાણ આવી ગયા, લ્યો હળ હળ જલ્દી આવી ગયા વેવાય નીકળો. હવે ભાઈ અલ્યા લોચો મારે જોરદાર મારેલો છો.
કેમ?
તારા કાકા હારાની કોણ છે બધા? હું તો કોઈ નહીં લે હેડ હવે પેલા દાડી આવે.
બેઠો કોઈ ચીવી કરી મારા વળશે.
જોજે હારું તઈ કહો છો ને. અલા ફોન તો હા ગાજી પાછા. અરે તું થોડી ફોનમાં બોલ્યો, હું કયો હું નક્કી કહેવાય મને.
કોઈ બોલ્યો નહીં મારો
હું વધડા વાળી વાત થઈ છે. દર્પણ નો આપણે માથું ગમે ઉડાડે તો દેખાય.
ના.
એક ફોન હોય કોણ દેખાય જ વાળા એક જહાં ત્યાં ખબર પડે થી યાર આપણે બે વાર ત્યાં જહાં ત્યાં ખબર પડતી પડે છે આપણને.
લપ લપ કર્યા વગર હેડો કે એટલે હું તો કંટાળે એવો હતો. બહેરા એમ બધો એમ હમણાં પાછો વળી જાય બા.
એટલે નહા વાળું હે ને હવે વસ્તી જોણ છે મિલમિરાર તાણે.
ઉભા રસ્તામાં બસ તેડવા તેડવા તેડવા.
એટલે આપણે જો એવા ઘરવો બેહે ને તો તેડવા ને વર્ષો વીતી જોય.
એ બધું આખું ગોમ હોંભળી રહ્યો હવે.
એટલે આ ગોમ તો હોભળે, પણ મારી વાત હોભળ તું. એવો કટલો પાડ્યો હતી તો બાપને શું કરવું પડે? મરવું પડે. એ
કટલો કોઈ નહીં વધારે તો તમે તમારા લીધે થયું આ બધું વધારે તો.
મેં એવું કર્યું તું?
આ કોમ.
એટલે કોમ તો કરવું જ પડે કે તાણે. કોમ માટે તો લાય આવે કે ભાઈ સારો સારી પૂરો કરો ને ધો ધો પછી બે કમો ખો મજા કરો. અમે હું નવું કીધું તું આને બોલ્યા વધારાની તું મને ધમકી આલી છોકરા કાલ બફાઈ જન્મ્યું છે તું તાણે.
બરાબર. હવે હેડો સોના મને.
હેડ હવે હેડ, બે પાણી ભૂલી નહીં જા કે?
ના.
હા.
ના, કમ્પ્લીટ.
તું કઈ આવ્યો હોય કોનો કમ્પ્લીટ છે?
લે, અમોન હોય મોકલ્યા તે નહીં આયેલા હોય અમે.
આયા તો હસ્યો પુત્ર, હવે ન ચલે બાપને લીધો છે કે બાપા મોકલતા નહીં. હજી એ ખબર પડશે, સોફ્ટા ખબર પડશે દૂધી ફૂટે કે નહીં ફૂટતી હે. લે હેડ હવે. અલ્યા ઓય આલા રસ્તો જોગશીલા વળો છે સાથે મેં કોના બધા રસ્તા બનાવેલા ને કે હેડ દાન.
આઈ ગયા.
ત્યાં ખટકો કરી, આ છેલ્લી જ બોરી છે.
અરે હા તો કાજે થાક લાગ્યો તો બધી બોરીઓ હું પાડી નાખી છે.
અલ્યા, ખાવાનું તોહળું ભરીને ખોય હલો, હા ખાવો તારે તું.
એટલે તોહળું ભરીને ખાવું છે કે બધું મારે કરવાનું કોમ તારે ના કરવાનું?
તો મારે કરવા તાર
ઉપર ઊભા ઊભા ઊભી કઈ કઈ ખભાવ નાખો તો.
એ નેના છોકરાના ખેલ નહીં થાજો એ કે.
થાક લાગે, હા ખાવા દે ઘણી વાર.
હે ને ખા, હમણાં ખાવાનું ખાજે અને હાલ હા ખાઈ લેજે હેડજી જલ્દી.
વધારે ના બોલ તો સારું હો.
તું કાળો મેસ મત થા, અમે કાળો હે ને ભૂંડ જેવો લાગી એઠો બેસ થાજો હોય તો.
આ બાર કાઢી લો એવો છે તારી.
હવે મન્યાળી જેવી હોય છે, હેઠી બેસ ને થાચી હોય તો.
અરે હા.
નહીં વળગાડો તો ખૂંટી વળગાડજે, હેઠી બેસ થાચી હોય તો.
બે હવા દે ઘણી વાર.
તે બે કરે ના પાડી. અમે કાળા મેચ તો થઈ જ ગયા.
હમણાં તું ફાટ્યો છે બહુ હો.
તો દેખાય જો કમ્પ્લીટ છું.
અરે આ બોલવા મૂકું છું.
તો ફાટે બોલવામાં કમ્પ્લીટ હે ને. તો કાળું મેં ત્યાં આગળ હેઠું બેસે થાચ્યું.
મારું મગજ જતું રહે હો હમણાં.
હવે તારે ચો મગજ હતું જ, એકલા તો તું આ ધંધો કરી અને હું અરે એ તમે એ તમે હારા નહીં લાગતા, કાળા મેચ થઈ ગયા હોય એક તો.
બે હારા હોય.
એ બી હારા પણ
નહીં એકતા ઊંચો કરો.
હું તો ખોણ ઉપાડીને થાજો, તને ઉપાડીને થાજો.
અરે મને તો ઉપાડીને થાચો તું.
અલા વાથી ઉપાડે તો મોય નાનો શું?
આ વાથી ઊંચો કઈને ઉપર બેહારે એટલો છે. અરે આમી બધી બોરીઓ ઉપાડી પડીને નાનો છે લ્યા.
એ તું થોડું પાછેર નહીં ઉપાડતું હોય નું શું કે હવે કાળું મેચ નતા હા ખાસવાનું માનું થાચ્યું હોય તો.
થાક તો લાગે જ કે.
અરે ખાકા કને કીધું ના પાડી તને?
હા કે કોમ અમે કરીએ, બોરીઓ અમે ઉપાડીએ, ભાડા અમે ઉપાડીએ, બધું કોમ અમે કરીએ છીએ.
રાતના બીમારી શું કરે છે?
આવડા ફોન લાયા હતા તે બોરીઓ ઉતારતા હતા.
તને ઓળખતા નહીં હોય, મોત્યા છે તમારે રાતના. અમે ઝાડા જેવા છીએ અને મોટા ભોખરા લાગીએ તો ઓળખાણ નહીં પડતી કે હગા છે.
તાટકી નહીં ગયું.
ખબર.
આ ઓળખ્યા ના હોય તો રોમ રોમ કરીએ.
પણ કે ઓળશા નહીં ને ઓમ ને તેમ ને.
સમજે રાતના.
જેમ રાતના દિવાળી તોણું છે તેડવા આવ્યા છીએ.
અલ્યા, કોઈ શરમ જેવું છે કે નહીં?
કેમ સેમ જેવું વળી?
રાતના તેડવા આયા છે તો શરમ નહીં આવતી લ્યા?
અને હાગુ ખોવાળી હોય કે રાતના દાડા એવું કોઈ ફરક? અમારે તો કોઈ વાતો નથી.
એટલે તમાર નહીં હોતો પણ અમાર હોય છે.
કેમ ને ઓમ કરે છે લ્યા હગા લે, ઓમ ફાલે ચડો છો તમે, મારો એમ કરો છો.
તમે હેડો લ્યા રાતના કોઈ શરમ જેવું છે નહીં તમને હેડવાથી.
હેડવાનું કરાવવાથી.
પેલ તો દિવાળી પાછો કાઢ્યો તો દાડા આવ્યો તો તે તું એટલે રાતની જ આવું છે.
હેડવાનું કરો હોયથી.
અને એ વખત નેનો ભડાચ ફોડ્યો તો હવે તો 555 ફોડવાના છીએ, એટલે હેડવાનું કરો.
ના છોકરા ઈ કોમ કરે છે.
બોલો.
તું હોય ભો રે, હું આયા લાવું છું.
હું આવવાથી.
ના હો ભાઈ, ભામાઈ તો ન છે, પણ આપણું હગું તૂટી જાય ને તો તું ટોવરા જાય, હગું કોઈ કરે ને એક આપણે એ નહીં કરવું. હું હાલ આવું છું, ઉભો રહો.
હું આવું ખરો.
ના ઉભો રે, હું આવું છું. યાર જોરદાર વિવાહ કાઠું કર્યું છે મારું ઓળ્યું. મુખીને ફોન કરવા દેજે. હાલો, ચો છો મુખી? અલ્યા હું વિવાડામાં આવી ગયો છું ને જબરું કાઠું થયું છે. હા, તમે જલ્દી આવો, મામલો મેદાન ચડી ગયો છે, તમે જલ્દી આવો. હા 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 હવે તમને ખબર છે ઓવા જે થાવ થાય, હવે હગું તૂટી જાય રહેવું રે બિયાબુ ન થાય હવે તમારથી હવે.
મોટું ધોઈ ના.
મોઢું ધોઈ નાખે.
તાણે જો દોત કાઢે મારે ફરી ગયો હોય જાણે દિવાળી આવી કે કોઈ વળતી નથી કે.
વળગે તમને, અમને તો કોઈ ના વળગે.
તાણે અરે હગો હગા બધા ઓઢ્યા પાછળ આ તો ફૂંદડીઓ મારે ડાયરેક્ટ.
આપણે તમને ચો ભોય બેહાડ્યા હતા ને?
ઊંચા ખાટલા બેહાર્યા છે ને આગળ આગળ આવો કરાવેલો છો. એટલે ચોથી આય ઓમ તેમ. એટલે હગાને પેલી બોલાવવા પડે, બિહારો શેમ આયા શું છે?
ભાઈ, રાતનો ચાય ઓણો તેડવા ગયું તું કોઈ? રાતનો ઓણો તેડવા આયા છો?
પેલ દે દિવાળી આ તો એક તો શું કીધું તું કે પોચ દિવાળી આજે મૂકી રાત છે રાતે પછી જાય કીધું છે ને આપણને. પેલું તો નખવું પડે ના નખવું પડે?
તમને તો ખબર પડે કે ના.
ઓનાઈ ચીટી ખબર પડે દિવાળી ગયા કીધું તે યાદ આવ્યું કે ફટ લઈને.
તો ફોનમાં અમને કેવું હતું કે અમે રાતના આવશો.
તમને નતું કીધું કે અમે આવીએ છીએ?
આવીએ છીએ, અમે આવવાના છે તેડવા એવી વાત કરી હતી. રાતે આવવાના છે એવું નતું કીધું. દાડા આવશે અમે કીધું.
તમારા મગજમાં એ વાત હતું.
હા, તે દાડા જ આવે કે તેડવા તો દાડા જ અવરાય, રાતનું ના અવરાય.
હગું તૂટી જાય તૂટી જાય, હું ભમાન ચાલુ કરી તાણે બીજું શું કરીએ હવે? અમે જે થવું થાય તાણે.
તમે કોઈ એમ.
અરે આપણે હવે પેલા મુખીને બોલાય આબા દે કે બે પાછી નક્કી ને કે પછી જે કરવું હોય પછી હલ્દી કરીએ આપણે જે કરવું છે તો.
કઈ આવી?
મુખી હવે વાટીમાં જાય છે. મેં ફોન કર્યો, કહીએ કીધું છે કે તો આવી જો વાટીમાં જાય છે. સારું જાણે અમારો માણસ આવે ગામનો મુખી છે રે.
હા હા, બોલાવો.
મુખી જેટલા આયા આયા આવી ગયા જો.
હું હલે રાતના ફોન કરી કરીને બોલાવો છે.
અલ્યા ભાઈ, અમારે તો થોડું ઊંધું પડ્યું છે, ઊંધું ઊંધી વાતો ખણે એક બોલાય તમને.
હા.
પૂછી લેજો તો હજી પૂછવું હોય.
હું હનો ડખો છે?
હા, એક તો રાતના આયા છે.
રાતના આ વાત સાચી.
જવરાય જો રાતના.
રાતના ના જવાય લ્યા, પણ દાડા નરવા લીધી હોય તો.
કીધું એ છૂટા મફળી ખોદી છૂટા હોય કે ના હોય કે રાતના જવા દે.
પણ રાતના ચોય જ્યાં તા કે નતા જ્યાં કદી?
અને કે ચમ આયા છો રાતના, પૂછો તમે.
એ તો મને ફોન કર્યો તો કઈ હોય નહીં કે આવું થયું છે એટલે તો આવ્યો હું.
હે?
વાતચીત કરી હતી ફોન પરની, તમે આ બાલે જ્યાં પણ વેવાઈને મારવું એમ કરે છે તો તમે અમારા
તમે રાતના શું કરવા આયા હો એમ કહું.
તેડવા આવીએ.
એટલે તેડવા આયા પણ રાતના કોઈ જ્યાં તા એમ આમ કોકને પૂછવું તો હતું અમારે જેવો ને.
દાડા મેં આવતા ખરા.
હા.
પણ ગોમના એવા આજ્યા છે ને તે ભેડો મારી દે વેવાઈ બલ્લાઈ નહીં મોકલતા. એ કોઈ રાતને જાય કોઈ ભાડાને કોઈને લાઈન સીધા ઉતારીએ પછી ઘરમાં.
પણ એ વાત કરી તમે.
કોઈને હવે પાળવી છે તે થયું તું કો હવે તે કો.
ઓન શું થયું તું ખબર?
બોલો.
તો રાતના તમે આય ખબર?
હા.
દાડા ઓન શિખર હું છે ને ઈવન પડોશી એવો હે કે તે ભેડો માર્યો તો.
કોઈ ભેડોય નહીં મારતો કે હેડોય નહીં મારતો.
તાણે શું થયું તું?
હું વાત થઈ હતી આપણે?
બોલો કે હવે?
આવતી દિવાળી કે આવજો. એક દિવાળી આ ચાદા ખૂટી એક હું આવી ગયો તેડવા યાદ આવી ગયો.
એટલે એ વાત ના
બીજી કોક વાત કી છે
કે ભાઈ શેતર નું કોઈ કામ નહીં કરે.
હા, એ વખત વાત થયેલી છે.
પણ હાજી કે ચાલશે અમાર તો કે
હવે હગા હવે પડજો મુખીએ.
હા.
આપણે છોકરાને બહાર લાવીએ. મારે બે બોર છે બરાબર. તે કીધું આ કુવા મોટો છોકરો સંભાળજે અને પેલા કુવા નેનો સંભાળજે. તે કીધું આ ઢોર છે તે સંભાળો અને ખોફી મજા કરો. એ કે હું અમારા કન્યા રે એવું કહે ખબર, હું ઢોરો ના કર્યું કે રિહાઈને આવી છે. આ રિયન્ટ જ મૂકી.
પણ એ વખત છત કરેલી છે, એ વખત કે બંધોણા કે નતા બંધોણા પૂછો.
સત કરેલી હોય પછી તમે તો કોમે કરાવો બધું કરાવો એટલે તો ચાલે ભાઈ.
ભાઈ ખાવું હોય તો દૂધ ખાવું હોય તો મહેનત કરવી કે ના કરવી?
પણ તો આથી સત કરી ના લઈ જવાય ને તમારી રીતના.
એટલે પણ બે જણ જુદું વાળી ના સંભાળવું પડે કે મોજ રાખી સંભાળવા.
હમ
બે જણ છોકરો બે જણ રહ્યો એ જુદો હું મેલું એ વાર મોજ રાખે કે તમે બે રે અને મારા છોકરાને કોમ કરાવું. બીજું તો હું કરું તાણે મો હવે ખેતીવાડી છે કે ના સંભાળવું પડે ઘરનું?
એ તો શેતી તો સંભાળવી પડે.
તાણે આ જો ઊંધું ખાવાનું છે તાણે.
આ તો બેવાન જુદું આલી હોવાની.
તો પેલા કેવું પડે કે એ ચોખવટ ના કરવી પડે.
શું કેવો પેલા તો પણ વથી તો બધો ભેળો હતો એટલે કે કોમ નહીં કરે, અને હવે તો છોકરાને જુદું આલ્યું.
અને જુદું આલ્યું, જુદું આલ્યું, છોડી હોય છે અને જુદું છોકરાને કેવી રીતે આલી ફરવીને?
હા હા, આ બે જણો કોક લડાઈ લડા કરતો હશે.
હા, પણ એ તો વાયકણ હસા કરી હાઈને આયેલી છે કે અને
હા,
એ માથે નહીં જોતું લ્યા.
જુદું ઈકણ આલી દીધું.
આ ચો નાઠો
આ એને અવળું પડ્યું કે ના જોતી મેં ઉબડ્યો પરો.
એ વન જેવા છે.
પાવર વાળા હે
ઓવા,
ઉવે,
તો ભૂલ જ હોય સૈન કોક
આ એ 555 છે.
અને પેલા 757 છે.
તેમાં તારે નાઠા યાર.
અરે મારું જબરું કર્યું છે. છોકરો તો મારો ઓળ્યો છે ને બોલી નાખી મારું થા તા મુખી મુયા જવું તાણ હવે.
પણ મને બોલાય એટલે મારું થાય, તમે બોલાય હતી
પતાઈ રોલો પડે પટાવો કે સમજાય.
આવી રીતના ના પટાવા. તમારો છોકરો વથી દોડી નાહી ગયો કે મારે તો ના જોતી કરી નાહી ગયો. હવે ચિયો ભાવ ઓન મોકલશે ને કોણ હાલશે એમ કેજો.
મારી આટલા અવસ્થા એ 75 વર્ષ થયો ને આ બોલ્યા વિવાહને એકને ખમાતું નહીં, એક ઉધડી નાઠો છે રે, એમને નહીં દોડતો ને મેં છોડી બોલ્યો હોત કો મારો છોકરો મને બોલ્યો છે.
એટલે બોલ્યો ના આવે તો એમને તો કોઈ આવા ન રિહાય ને, ખબર પડે છે કે વાત ઉતરે કે ના.
પૂછ્યું કે તમારે છોડીને વાળું કે હું કર્યું છે હું નહીં કર્યું એ બોલ્યો હોય છોકરાને બોલ્યો હોય જૂ મરે એવું એ તાણે દાંતા લઈને આલે.
અલ્યા,
આ કે
ભલે કે હો ભલ્યા.
માથામાં એક બાલે નહીં રહેવા દીધો.
હવે જો મામલો મેદાન ચડ્યો છે, હાગુ રહેવું રે ના રહેવું કોઈ ને તેલ લેવા જાય પણ આમ ભમાઈ નાખવા દેજે. એટલે હું છે લે તને બહુ બોલતો હતો તાણે ખબર પડતી નથી,
અલ્યા અલ્યા, ઉભો રહેજે, ઉભો રહેજે.
ખબર પડતી નથી તને,
તો લાવજે લાવજે લે.
ખબર પડતી નથી તને હું માના પાડું છું ને તાણે
એટલે તમે જતા રહો લે, રાતના જતા રહો લે.
એટલે હું છે પણ
નો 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 છે નો.
તાણે હા હા.
તો કે હમણાં નોખું છું બા બૈડોનું.
ના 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 મારવો, ના મારવો.
પણ તમે જોયું?
જોયું જોયું, ભૂલ તો હોવાની જ છે. છોકરો હવે કદી મને છોકરાને કોઈ છોકરી હાલ જ નહીં હવે. કોણ હાલ, કોણ હાલે?
અને અહીં જવું પડે.
પણ આવા ધમાલ કરી દેવાય આઈને રાતના.
અલ્યા, ચીડવા આયા ને ઉપરથી આ ચીડવા આયા કે ઝઘડા કરવા આયા?
આ તો ઝઘડો કરવા મને તો આવી ખબર હોત ને તો ફોનમાં જ ના પાડી દોત હું તો.
અને.